કાકા, પેલી વીઘો જમીન વેચવાનું કહેતા હતા, શું કર્યું પછી? કોઈ પાર્ટી આવી કે નહીં?
બેટા, પાર્ટી આજ આવવાની હતી પણ ખબર નહીં ચમ આયા નહીં હજુ સુધી.
અરે ક્યારના કહો તમે કે આજ આવો, કાલ આવો, ક્યારે આવશે? મારા સંગાતના બધા ગાડીઓ લઈને ફરે, હું હજુ એવો ને એવો ફરે જઉં.
તારી વાત સાચી છે, બરોબર. આપણે મેં વાત કરી છે, પણ આજ આવવાનું કહેતા પણ આવી નહીં. મારે ટ્રેક્ટર લાવવું હ, ઘર બનાવવું મોટું, પણ હું કરું કે હવે પાર્ટી આવે ત્યારે બધું કરીએ કે ભાઈ.
એક કામ કરો કાકા, આજ ફોન કરો અને હું કે પાર્ટી પૂછો, આજ આવવાનું કહેતી હતી તે.
ઉભા રહે, ફોન કરું, હાલ જ પૂછી લઉં હો. હલો.
હા, બોલો.
અરે, આજ આવવાનું કહેતા હતા, ચમ આયા નહીં?
આજે હું થોડું કોર્ટમાં જેવું કોમ હતું.
હા, તો ભાઈ કેટલા વાગે આવશો તાણ?
હું બપોરે આવું.
હા, તો ભાઈ નક્કી આજ આવજો હો ભાઈ, ફરી ના જતા.
ના ના, બપોરે આવી જાઉં, નક્કી ફાઈનલ.
તમે આજ આવજો, આજ બેઠક કરી દઈએ, બરોબર?
એ હારું, હેડો, બપોરે આવું.
એ સારું, હેડો તાણ.
હા.
રે આ કોર્ટમાં ગયા, બરોબર?
હમ.
આમાં બપોરે આવશે એ રહ્યા.
હારું હેડો તાન કાકા, હું આવું તાન.
સારું, પણ જલ્દી વહેલા આવતો રહેજો હો, બપોરે પેલા આવે એટલે હાજર રહેવું પડશે તાર.
હા હા, આવી જઈએ તો સુધી તો.
ને મને બહુ ખબર પડતી નહીં બધી પેપર બેપરમાં, બરોબર?
એ હા, તો હું આવી જઈએ હોજે તો.
સારું હેડ, વહેલા આવતો રહેજે.
એ હા. અલ્યા ગીબુ, જો હેડ્યો.
હા, તો કારખાના રજા હતી, મારા કાકા ઓટો મારો મોકલ્યો છે તમ.
એવું હે? અલ્યા જો સુધી પણ આવી કાળી મજૂરી કરશો, આ કાળી મજૂરી કરી કરીને તો કાળા ડામર જેવો થઈ ગયો. હવે વેચી મારો કો ખેતર.
એટલે શેતર તો ના વેકાય.
એક વાત કહું?
કે.
અમે ખેતર વેચવા કાઢ્યું.
ના હોય, કયું?
અલે એક વીઘો તો હોય, બીજું ચો અમાર જોડે, આ તમારા બાજુમાં રહ્યું એ અમાર ખેતર, એ વેચવા કાઢ્યું.
એટલે પણ વીઘો વેકીનું કરશે? એના કોઈક નોકરી બોકરી કરો તો શેતર વેકું ના પડે તમારે.
અલ્યા નોકરી નોકરી કોણ કરે લે? તારી જેમ સવારે ટિફિન લઈને જવાનું, બપોર ટાઢું ખાવાનું, એવું મને ના ફાવે યાર. આપડે તો શાંતિથી વીઘો વેચીને બેઠા બેઠા ના ખાઈએ.
એટલે પણ તો વીઘો વેકો ને તો કોઈક ધંધો બંધો કરજો સારો આમ.
ધંધો તો કરવાનો જ છે ને, પણ એની પેલા બ્લેક ઘોડા લાવવાનો છે.
આ ગોળા લાવીને કરશે? વહેલા ચાર નાખવાની ને બધું કરવાનું છે, શું કરશે?
અલ્યા બ્લેક ઘોડા એટલે તમને ખબર નહીં?
ના.
અલ્યા સ્કોર્પિયો ગાડી હે લ્યા, તમને તો ખબર જ નહીં તમે.
એટલે આ સ્કોર્પિયો હું વળી ઘોડો સમજો કે.
સ્કોર્પિયો જ ન તને.
ચેટલાની આવે તેરી?
20 લાખની આવે હે.
ઓ બા, એટલો બધા ચોઈ લાવવાના એટલા 20 લાખ રૂપિયા?
તો તો અલ્યા 5-6 લાખ જ ભરવાના, બીજી લોન કરી દેવાની, બીજા હપ્તા ભરે જવાના ધીમે ધીમે.
એવું?
હો.
સારું કે અમે બિહાર જો કોક દાવ લાવો તો.
એટલે બિહાડીશું બિહાડીશું, તમે આવજો તો ખરી. અલ્યા હોભળો કે હું કહું, તમારા ખેતર તમે ચો સુધી પકડી રાખશો? વેચી મારો કે બાઈકો ગાડીઓ લઈને શાંતિથી ફરવા ના થાય યાર.
એ ડેડ છે વાત કરે ને તું ખેતર વેકાતું છે?
અલ્યા કાળિયા, તમારે આખી જિંદગી કાળી મજૂરી જ કરવાની થશે, નહીં વેચો તો.
આ આ તું સોનો મોનો જા, મને મારે કોમ કરવા દે, જા હેડ.
હા તો કરો, કાળી મજૂરી કરો તે તમે.
હેડ.
જો.
જમીન વેચવા કાઢી હે, તે મોટા ભાઈ કહેવું જ પડશે. લાય મોટા ભાઈ ઘેર જવા દે, નક એમને કહેવું તો પડશે, નક પા રિહા હમણાં. ચો જો અભળો છો તમે, ખાવાનું બનાવો, હું મોટા ભાઈ ઘેર જઈને આવું.
જવું તો પડશે એના ઘેર હો. નકર રિહા અપાવું. અરે આ આખું ગોમ વીઘા વેચીને ગાડીઓ લઈ લઈને ફરે અને મારો ભાઈ આજુ આ ભેંસો લઈને ફરે. કઈનો સમજાવું કે ઓલે વેચી માર વેચી માર, પણ સમજતો જ નહીં. મોટા ભાઈ, ઓ લાલભાઈ, આવો બાર, શું કરો અંદર?
હા બોલો ભાઈ, બોલો, શું કામ કયો?
આવો, એક વાત કરવી હતી.
બેહો.
આપણા પેલો વીઘો ને એ વેચવો હવે, બરોબર?
હા,
એટલે તમે બપોરે મારે ઘેર આવો, પાર્ટી બપોરે આવવાની હે. આપણે એ વીઘો હવે વેચી મારવો હે.
તમારે શું તકલીફ પડી હતી વીઘો વેચવો કયો?
લે લાલભાઈ, આ તમે આ ગોમમાં જોતા નહીં, બધા ગાડીઓ લઈને ફરે હે, ચો ચો ઘર બનાવે, તમે જોતા નહીં યાર.
તમે બાપ બેટો કશું કામ કરતા નહીં ને વીઘો વેચવાનું કરો, વેકી વેકી ખાવાનું કરવાનું કરો.
એટલે ખાવું નહીં યાર, ચો સુધી મજૂરી કર કર કરવાની એમ કયો. તમે કેટલા વર્ષથી મજૂરી કરો? આ તમારે આજ 70 વર્ષ થયો, 70 વર્ષથી મજૂરી કરો તો હજુ આ ઓયડીમ ને ઓયડીમ પડી રહ્યા. અને ગોમમાં તમે જુઓ ખાલી ચો ચો ઘર બનાવે બધાને.
એ બધા બરાબર, પણ એ બધા ખાલી થઈ ગયા. પણ
એટલે ખાલી થઈ ગયા, પણ ઓમ નો આમ તો આપણે મરી જાવ, પછી શું કરવાના વીઘા?
મારી જાત આપણા છોકરો નહીં ચેડી.
એટલે છોકરો તો જે કરવું એ કરશે બરોબર, પણ આપણે તો પાછો કોઈ જોવા રહેશું નહીં કે એના કરતા વીઘો વેચી મારીએ અને ગાડીઓ લાવીએ અને ઘર બનાવીએ. મારો છોકરો પૈડાબાનો તમને ખબર નહીં.
હા એ તો ખબર.
એટલે તમે મને બીજી શીખોમણ ના આલો, બરોબર?
હા,
તમે મારા ઘેર આવો કે નહીં બપોરે?
આવું હેડો.
બરોબર, ભૂલ્યા વગર બપોરે મારા ઘેર આવો, બપોરે પાર્ટી આવો, બરોબર?
હા હા
લેવા તા ભૂલતા નહીં હો.
હા, આવું હેડો.
એ હારું હેડો.
કના વાતે ચડ્યો હો વીઘો વેચવાની વાત કરે, હું તે સાચવી રાખું. એના ઘેર જવું પડશે બપોરે છે, એને સમજાવવું પડશે હવે.
એટલે આ પિન્ટુ ને વીઘો વેકી મારશે, ગાડીઓ લાવશે, બંગલા બોધશે, મારે અમે એમને એમ રહી જાવું. આજ તો ઘેર જઈને મારા કાકાને કહેવું પડશે. આજ તો મારે પહા વાળું પાંચ જઈને કેવું પેલા આજ તો. કાકા,
હા,
મામા
એ તમે લઈને આવ્યો?
હવે જઈને તો આવ્યો, એક વાત કહી તમને.
હું વાત કરી કે?
આ બધા પિન્ટુ ને નહીં, એ વીઘો વેકો એટલે ગાડીઓ ને બંગલા બધા કહેતા આપણે વેકી મારો અંગાત,
હા, આપણા સાપરું બરાબર ભાઈ, આપણે વેચવાની જરૂર નહીં અત્યારે.
વેકી મારો અંગાત અંગાત.
એ બાપ બેટાને કશું ખબર નહીં પડતી, એને વેચવા અત્યારે ઉતરી ગયા હતી.
હા જોડો.
હું જઉં કરણભાઈ ના ઘેર, પાલટી અબાની હ, ન કર્યો રસ્તામાં છે તો એ સસ્તામાં વેચી મારશે. મને જવા દે હેઠ.
હા ભાઈ, હું તમારા ઘેર જ આવતો હતો.
એટલે મોટા ભાઈ વાત સાચી બરોબર, પણ ઈકણ પુલન બોલાવીશું ને ઈકણ બેસે ને તો આજુબાજુ બધા વાળા ઓભર છે બરોબર, બધા બહુ આજુબાજુ વાળા આવે એટલે તમારે ઘેર ખાટલો ઢાળો, આપણે વાયકણ જે યુવાન અંગાત બેઠક કરીએ.
હા હા, એમ નહીં, અમે વેકીશું તો આખા ગામના તો ખબર પડવાની જ છે.
અલ્યા પછી કાળો ઘોડો લાવીને પછી ગામમાં ખબર પડે ચાલે.
એમ નહીં, જમ ગામમાં ચોક વિવાહ હોય તો ઢોલ નહીં વાગતો.
અલ્યા પછી તો ઓક વાગતો, પણ અત્યારે હાલ આપણે બધાને ખબર પડશે ને તો જેટલા વચ્ચે આવશે બરોબર.
હા તે હા રેડો.
તમે ઘેર ખાટલો ઢાળો, આપણે બેહીએ.
લેડો ભાઈ, તાણી કણ બે છે,
હા એ બેહીએ, હવે તૈયારી જ છે, આવતા જશે રહ્યા.
પાર્ટી આવે એટલે આપણે બધા વાત કરીએ, બરાબર?
હા લ્યો આ ખાટલો ઢાળો, હવે બેહીએ.
બીજું ખાટલું લેતા આવો ભાઈ.
લેતા આવો ને, જો લેતા આવો. હા આ જુઓ, જલ્દી લેતા આવો.
હા લાવો.
હા રાજુભાઈ,
એ આયા.
હા
એ આ.
હા બે ખાટલા ઢાળો બસ એટલે બેહો.
એ આ.
હા બેહો મોટા ભાઈ, બેહો તમે.
બે બેહો તમે.
બોલો રાજુભાઈ, પટી ગયું કામકાજ બધું કોર્ટનું?
હવ, બધું કમ્પ્લીટ કરીને આવ્યો, રેડીમેડ કરી.
એવું?
હવ.
આપડે આમાં મોટા ભાઈ યાર લાલભાઈ,
બરોબર.
અરે લેવાના છે તર,
હવે આપણે યુવાન અંગાત બેઠક કરવાની હે બરોબર, એ પાર્ટી યારી.
બરાબર. હમ.
રાજુભાઈ જો આ રહ્યું આપણું ખેતર કમ્પ્લીટ, એક વીઘો
બોલો. બરોબર. કરણભાઈ, ઓનો રસ્તો?
એનો રસ્તો આ રહ્યો ને, કમ્પ્લીટ ટ્રેક્ટર જાય એવો રસ્તો.
બરોબર.
આ બાજુ આપણે 50 લાખની કિંમત ચાલે બરોબર, 50 લાખ કિંમત મૂકીએ આપણે
ઓમાં કરણભાઈ જેવું હ કે 50 લાખ તો તમને આલી દઉં, પણ 17 મહિનાની મુદત રહેશે.
બરોબર. એટલે રાજુભાઈ મારા પૈસાની જરૂર, રોકડા હાલો તો સારું યાર.
અને તમને કેશ લેવી હોય તો 40 આલ દઉં.
40 તો હું પોહાય યાર, આ તો મારા પૈસાની જરૂર હોય એટલે 50 લાખમાં હાલું, નકર આ તો યાર બહુ કિંમત આવવાની તો.
બરોબર કરણભાઈ, પણ બજાર ભાવ હ અત્યારે.
40 તો ના પોહાય યાર, 45 કરો ને યાર કોક.
ના, એનાથી વધારે થાય એવું નહીં કે ઓછું થાય એવું નહીં.
40 રોકડા હાલશો?
હા, 40 રોકડા.
એટલે યાર તું ચો ગયો તો, તને કીધું નતું કે વહેલા આવજે ઘેર.
કાકા કોમ હતું એટલે હું જો.
આ મારો છોકરો
બરોબર.
કાકા શું કર્યું ખેતરનું પછી?
શેતરનું બધું કમ્પ્લીટ કર્યું બરોબર. મેં 50 લાખ કીધા, પણ એને એમ કે 50 લાખ લેવા હોય ને તો 17 મહિનાની મુદ્દત અને 40 લાખ રોકડા હાલવા તૈયાર હ. બોલ હવે શું કરશું આપણે?
36 મહિના એટલે 3 વરસ થાય.
થાય તો ખરો જ કે
એના કરતા 40 લાખ કેશ હાલતા હોય ને તો વેચી દો કહો.
હાલ દેવું 40 લાખમાં.
હવ રોકડા હાલત તો સર
પેલા મોટા ભાઈ પૂછવું પડશે પાવું.
પૂછી લો એ તો.
લાલભાઈ હા વાત કહું, બે રાજુભાઈ તમે, અમે થોડી વાત કરી લઈએ બરોબર.
હા. હા, વાત કરતા.
આ બધા લાલભાઈ,
બોલો.
શું કરશું કયો? 50 લાખ તો 17 મહિનાની મુદ્દત કે હ અને 40 લાખ રોકડા હાલ હ, તો હાલ દેવું 40.
તમારે જરૂર તો હાલ દો તાન.
જરૂર તો હજ કે આખા ગામમાં બધા ગાડીઓ લઈ લઈને ફરે ને બધાને બંગલા બનાવી દીધા. આપણે ચોથી મજૂરી કર કર કરશું.
અત્યારે વેચીને ખાઈ જાઓ તો પાછળ મજૂરી કરવાના દાણા આવશે.
એટલે આ પાછળનું પાછળ જોશું, અત્યારે તો વેકવા દ્યો.
હા, તમારું હો તારે વેચી મારો, મારે હું કરા ના પાડી પડો.
લેડો બેહો, આ બાજુ આવો. રાજુભાઈ.
બોલો કરણભાઈ.
40 લાખ રોકડા બરોબર ને?
હા, રોકડા, એમાં કોઈ બીજી વાત નહીં.
હા, તો કરી દો ફાઈનલ. હેડો, લઈને જાય આખું બધું.
હા, બધું કમ્પ્લીટ કરીને આવ્યો ભાઈ.
લાવો તાન, સહી કરી દે હેડો. પણ કાલ સવારે પૈસા મળી જાય ને?
હા, મળી જશે. લો, કર દો સહી.
લો. લે ભત્રીજા, કરી દે.
હા.
લે રાજુભાઈ.
હા.
કાલ પૈસા લઈને આવી જજો ટાઈમે, બરોબર?
કરણભાઈ, કમ્પ્લીટ સહી કરી છે ને?
કમ્પ્લીટ કમ્પ્લીટ યાર.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
ના ના, એટલે મારે ચેડી પછી હેરાન થવાનું ના થાય.
કોઈ પ્રોબ્લેમ નહીં થાય તમે તાર.
કશું વાંધો નહીં. કાલ આપણે ઓફિસે આવી જજો, નહીં તો હું આવી જઈશ, બરોબર?
તમે આવી જજો ને યાર, અમારે ખોટું એ જોખમ લઈને પાહું હોય આ બાન ઘેર.
ના, વાંધો નહીં, હું આવી જઈશ.
હોય આવી જજો, બરોબર?
હા, બરોબર.
લેવડો તાણ, મળીએ કાલ.
લાલભાઈ, રજા લઈએ તમારી.
હા હા,
કરણભાઈ.
લેવડો તાણ હો.
પૈસા આયા ને તે સારી રીતે વાપરજો, ન કે ચેલી લાગતો ચેલી દાડામાં પટી જા.
મારા તો ગાડી છોડાવવાની હું.
એ તો મોટા ભાઈ બધું આયોજન કરીને જ મેલ્યું, બરોબર?
હો.
મારા ટ્રેક્ટર લાવવાનું હે, ઘર બનાવવાનું હે, ઓને ગાડી લાવવાની હે, અને પછી હજુ ઓને પરણાવવાનું નહીં.
હમ.
અરે ટ્રેક્ટર લાવો કે હેક્ટર લાવો, પણ સારી રીતે વાપરજો.
એ તો વાંધો નહીં, તમારે શીખવાની જરૂર નહીં, સારી જગ્યાએ જ વાપરશું.
હવ.
લેવડો તાણ.
એ આ મારું નગર.